બોલીએ સદગુરુ મહારાજનો. આજનો વિષય માનવા ઉપર. શું માની લેવાથી મુક્તિ મળે ખરી? માની લેવાથી જો મુક્તિ મળતી હોય તો કોઈ મહાપુરુષ અગર તો કોઈ આપણને એવી વાત કરે કે તમે ખુદ બ્રહ્મ છો, તમે ખુદ પરમાત્મા છો, તમે જન્મતા નથી, તમે મરતા નથી, આવું આપણને કોઈ મહાપુરુષ વાત કરીએ તો શું આપણને નક્કી થાય ખરું? ન થાય. કેમ કે માનવાથી નિર્ભય થવાતું નથી. માનવાથી મુક્તિ મળતી નથી. માનવાથી મોક્ષ મળતો નથી. કેમ કે એ કેવલ સાંભળેલી વાત છે. કોઈ આપણને કે તમે ખુદ પરમાત્મા છો તો પણ આપણે બંધન મુક્ત થઈ શકતા નથી. કેમ કે સ્વયં અનુભવ કર્યા વગર, સ્વયં પોતાની પારખ કર્યા વગર સંયમનો અહેસાસ થયા વગર જીવન મુક્ત થવાતું નથી. એટલે માનવાથી કોઈ દિવસ બંધન મુક્ત થવાતું નથી, જાણવાથી પણ નથી થવાતું. જાણી લીધા પછી જો એને આપણે માણી ન શકીએ તો પણ બંધન મુક્ત થવાતું નથી. જ્યાં સુધી બંધન કોને છે એનો અનુભવ જ્યાં સુધી આપણને ન થાય ત્યાં સુધી આપણે બંધન મુક્ત થઈ શકતા નથી. બંધન કોને છે આ અનુભવ કોઈ મહાપુરુષ આપણને પ્રેક્ટિકલની અંદર લાવી અને જો અનુભવ આવે તો ખ્યાલ આવે કે બંધન કોને છે, જન્મ કોને છે, મરણ કોને છે. આ ખ્યાલ જ્યાં સુધી અનુભવ ન થાય ત્યાં સુધી બંધન મુક્ત થવાતું નથી. બંધન મુક્તનો અર્થ એવો છે કે કોઈ પણ પ્રકારનું બંધન તમને નથી એવું ક્યારે નક્કી થાય? જ્યારે સંયમનો દીદાર થાય ત્યારે. હવે સંયમનો દીદાર કરવા માટે આપણે કદાચ ઉપવાસ કરી કે જાપ જપી કે સંસારનો ત્યાગ કરી દઈએ તોય પણ સંયમનો અનુભવ થતો નથી. સંયમનો અનુભવ તો ત્યારે જ થાય જ્યારે કોઈ અનુભવી મહાપુરુષ આપણને પ્રેક્ટિકલમાં સાબિત કરી દે આખા શરીરનું વિભાજન કરી નાખે અને પછી શેષમાં શું છે એનો દીદાર કરાવે, ત્યારે આપણને આપણો અહેસાસ થાય, અનુભવ થાય. કોલસાની અંદર અગ્નિ છે, પણ જ્યાં સુધી પ્રગટ અગ્નિ એને સ્પર્શ નથી કરતી ત્યાં સુધી એમાં અગ્નિ પ્રગટ થતી નથી. એવી જ રીતે આ વિશ્વની અંદર તમામ જીવ આત્માની અંદર સભર પરમ તત્વ વ્યાપક છે, પણ એ પ્રગટ કેમ નથી થતું કે જ્યાં સુધી કોઈ પ્રગટ પુરુષ એને દીદાર નથી કરાવતો ત્યાં સુધી એ પ્રગટ થઈ શકતું નથી. લાકડાની અંદર અગ્નિ છે, પણ જ્યારે પ્રગટ અગ્નિ લાકડાનો સ્પર્શ કરે છે ત્યારે લાકડાની અંદર અગ્નિ પ્રગટ થાય છે, પછી લાકડું રહેતું નથી, રાખ થઈ જાય છે. એમ મહાપુરુષો, હરિગુરુ સંતો, અનુભવી મહાપુરુષો આપણને એવી જ રીતે સંયમનો દીદાર કરાવે છે. તો ધર્મને છોડી દો, કર્મને છોડી દો અને કોઈ હરિગુરુ સંતના શરણે વ્યા જાઓ, કોઈ અનુભવી મહાપુરુષના શરણે વ્યા જાઓ, એ જ આપણને આપણો દીદાર કરાવી શકે એમ છે, બીજા કોઈ કરાવી શકે એમ નથી. પાખંડી લોકો આપણને ભોળવી નાખે છે કે તું આટલા જાપ કર તો પ્રગટ થાશ, તું આટલા ઉપવાસ કર તો પ્રગટ થાશ, તું સંસારનો ત્યાગ કર તો જ તને પરમાત્માનો દીદાર થાય. આવું આપણને પાખંડી લોકો સમજાવે, પણ એ છોડી કોઈ અનુભવી મહાપુરુષના શરણે જવાથી આપણને આપણો દીદાર થાય એવું છે, તે સિવાય થાય એવું નથી. જ્ઞાની અને અનુભવી એવો કોઈ મહાપુરુષ જો આપણને મળી જાય તો જ આપણે આપણો દીદાર કરાવી શકીએ, નકર કરી શકીએ એવું નથી. બોલીએ સદગુરુ મહારાજનો.